મિત્રો, organic ફાર્મિંગની આખી રેન્જ છે, પણ એમાંની એક પ્રોડક્ટ છે ધરતીવીટા. અમને એક જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે માંગરોળ તાલુકાના આરેણા ગામે. આરેણા ગામના પ્રગતિશીલ ખેડૂત એવા ગળચર નાજાભાઈની વાડીએ. તો આપણે એમને જ પૂછીએ કે એમને કેવું રિઝલ્ટ મળ્યું છે. જય માતાજી.
જો,
હવે તમારું નામ?
મારું નામ ગચ્છ મેરામાભાઈ.
મેરામણભાઈ. હવે મેરામણભાઈ, આ ધરતીવીટા ખાતર તમે નહોતા વાપરતા ત્યારે તમારી નારિયેળીની પરિસ્થિતિ શું હતી?
જ્યારે એમાં કંઈ હતું જ નહીં, ફોટો આવતો જ નહીં, ફોટો આવીને ખરી જતા, તો કોઈ કોઈ પણ જાતનો બંધાતો જ નહીં.
હા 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 હા.
આ નાખ્યા પછી મને ઘણો ફાયદો થયો.
અને આ તમે કેટલો સમયથી વાપરો છો?
આ ચાર મહિનાથી વાપરું.
ચાર મહિનાથી કન્ટિન્યુઅસ વાપરો છો, તો તમને ઉત્પાદનમાં કેટલો ફેરફાર થયો છે?
ઉત્પાદનનો જાજો ડબલ.
ડબલ એટલે માની લો કે તમે આ વસ્તુ વાપરતા નહોતા ત્યારે.
જે આમાં અત્યારે સો દોઢસો ટોપા નીકળતા હતા એને મને અટાણે બારસો તેરસો ટોપા પૂગવા માંડી ગયો.
હા હા હા
હવે એથી વધતા જાય એવી શક્યતા
હા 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 હા. તો તમે ખેડૂત મિત્રોને શું સજેશન આપશો?
કે આ ધરતી વીટાથી આ ટોપો ખરે નહીં, ટોપો લીલો સમ થાય, દાગ ઓછો થાય ને ટોપાની સાઈઝ વધે ને ફાલમાં એકદમ ઉત્તમ કામ કરે.
હમ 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 સાઈઝ વધે, બરોબર છે. તો મિત્રો, આ ટીમેક્સ કંપનીનું ધરતી વીટા છે અને thank you.